CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું બોડેલી તાલુકાના બાંગપુરા ગામે રાત્રિના સમયે રેશનિંગની દુકાનમાંથી અનાજના જથ્થાની હેરાફેરીની ઘટના સામે આવી છે, પરંતુ હેરાફેરી થાય તે પહેલાં જ સ્થાનિકોએ વીડિયો બનાવી અને આ અનાજના જથ્થાની અટક કરવામાં આવી હતી. રાત્રિના સમયે જે બોડેલી તાલુકાના બાંગપુરા ગામના જે રેશનિંગની દુકાનમાંથી અનાજની હેરાફેરીનો જે કિસ્સો સામે આવ્યો છે, જેમાં પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના જે સંચાલક છે હસમુખભાઈ છોટાભાઈ બારિયા અને માંકણી જિલ્લા પંચાયત બેઠકના સદસ્યના પતિ દ્વારા રાત્રે સાડા દસ વાગે અનાજની હેરાફેરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ગ્રામજનો ત્યાં સ્થળ પર પહોંચી અને વીડિયો બનાવી અને બોડેલી મામલતદારને આ બાબતની જાણ કરવામાં આવી હતી અને રાત્રિના સવા અગિયાર વાગ્યાના સમયે વહીવટી નાયબ મામલતદાર આવી આ આવી અને આ તમામ અનાજના જથ્થાને એક રૂમમાં મૂકી અને સીલ કરી દેવામાં આવ્યું હતું અને રોજ કામ કર્યું હતું. જો કે નાયબ મામલતદાર દ્વારા જે તે દુકાનદારનો સંચાલક છે તેને ઘટના સ્થળે બોલાવવામાં આવ્યો હતો, પરંતુ તે ઘટના સ્થળે આવ્યો ન હતો. હાલ તો આ અનાજના જથ્થાને એક રૂમમાં મૂકી અને સીલ કરી દેવામાં આવ્યું છે. આ અનાજના જથ્થામાં ઘઉં, ચોખા, ખાંડ જેવી વસ્તુઓ ઉપસ્થિત હતી. સવાલ એ ઊભો થાય છે કે ગરીબોને જે અના અનાજ આપવામાં આવે છે, જે અનાજદારના રેશનિંગ દુકાનદારો છે, જેઓ સરકાર તેઓ પર વિશ્વાસ મૂકી અને તેઓને વચ્ચે રાખી અને અનાજનું વિતરણ કરતા હોય છે, પરંતુ આ અના અનાજની દુકાનવાળાઓ છે તે જ ગરીબોનું અનાજ છે તે સગે વગે કરે છે, પરંતુ આ સગે વગે કરાતું ગરીબોનું અનાજ એ કેટલું વ્યાજબી કહેવાય? હાલ તો આ બોડેલી પોલીસ તેમજ મામલતદારને જાણ કરી અને કાયદેસરની કાર્યવાહી છે તે હાલ તો શરૂ કરી દેવામાં આવેલી છે.